વડોદરામાં દશામાં મૂર્તિઓનું વિસર્જનને આટલા બધા દિવસ પછી પણ વિસર્જન ના કરી આજે વોર્ડ 4ની કચેરી પાછળ મૂર્તિઓનો નિકાલ કરતા વડોદરાના જાગૃત યુવાન પવન ગુપ્તા અને ત્યાંના સ્થાનિક યુવાનોએ પકડતા અધિકારી ફસાયા હતા. આ જાગૃત યુવાનોને સ્વેજલ વ્યાસે માતાજીની મૂર્તિઓ ગોરવા દશામા મંદિર ખાતે લાવી તળાવમાં રાત્રે 4 વાગે વિસર્જન કરાવ્યું.
શું નામ છે તમારું?
એવી રીતનું બરાબર તમે એમનું રાકેશ સોલંકી, રાકેશ સોલંકી, વોર્ડ 4.
તમારું નામ શું છે? ના ઉભા રહો નહીં, નામ શું છે તમારું? હે, કયા વોર્ડમાંથી છો? આ શું કરતા હતા તમે? મૂર્તિ કઈ લઈ જતા હતા?
વિસર્જન કરાવે.
વિસર્જન કે દફનાવતા હતા તઈ?
હું તો ત્યાં આવ્યો ત્યારે આ ચાલતું હતું, વિસર્જન માટે અહીંયા જ લઈને આવવાના હતા.
અને આ કોના આદેશ હતા આ મૂર્તિ માટેના?
તો અમે સાહેબના એટલે એ કે મૂર્તિ અહીંયા આવે નિલેશભાઈ સાહેબ.
કયો સાહેબ? કયો કમિશનર?
ના ના, અરે નિલેશભાઈ સાહેબનું અહીંયા કે વિસર્જન કરાવવાનું છે એ રીતનું.
કમિશનરે આદેશ આપ્યો? કયા વિસર્જન કરાવવાનું છે? આ ભગવાનને અહીંયાથી તઈ, તઈથી અહીં, અહીંથી તઈ, રમકડા રમકડા છે ભગવાન?
દશામાનું વિસર્જન અહીંયા પેલો કૃત્રિમ તળાવમાં તો ત્યાંથી તો કરવું પડશે ને.
ભગવાન રમકડા છે?
ત્યાં ગણપતિનું નથી કરવાનું ત્યાં?
ગણપતિનું કરવાનું એટલે દશામાને અહીંથી તઈ લાવવાના, પછી ગણપતિને કઈ લઈ જશો?
તો હવે ગણપતિનું વિસર્જન કરવું જ છે ત્યાં.
ગણપતિને કઈ લઈ જશો?
એ તો કૃત્રિમ તળાવ છે ત્યાંના તો બનાવે.
તો માતાજી કા સ્વિમિંગ પુલમાં હતા કે કૃત્રિમ તળાવમાં હતા? જય ગણેશ. વડોદરા શહેરના સૌ હિન્દુ ધર્મના, તમામ સનાતન ધર્મના હિન્દુઓને એક વિનંતી છે, જે તમે કોર્પોરેશનને વોટ આપ્યા છે, આપણા હિન્દુ સરકારના, હિન્દુ મોદી મોદી કરીને આપણે વોટ આપીએ છીએ, એ લોકોના કઈ રીતના ધંધા છે તમે જુઓ. અત્યારે રાતના 3 વાગ્યા છે. વડોદરામાં હરણી વિસ્તારમાં જ્યાં કૃત્રિમ તળાવ બનાવ્યું હતું દશામાં માતાજીના વિસર્જન માટે, એ માતાજીની મૂર્તિઓ ત્યાંથી લઈને વોર્ડ નંબર 4ના પાછળની ભાગ સંગમ પાસે વોર્ડ નંબર 4ના કોમન પ્લોટની અંદર ખાડો ખોદીને દફનાવતા હતા. આપણા માતાજી મુસ્લિમ થઈ ગયા છે, એ લોકો દફનાવે છે. એ દફનાવનાર પણ આજ કોર્પોરેશન કોએ પકડ્યું? તો મારા ભાઈ પવને પકડ્યું રાત્રે. અને આ જો પવન ના હોત તો આ સક્સેસ થાત. અને આવું કઈ સુધી થાય? આ કઈ સુધી આપણે આવું બધું સહન કરવાનું? અમે પહેલા પણ કીધું કે અમે ગણપતિ બાપ્પા તમારા ત્યાં આપવા નથી માંગતા. અમને ખબર છે કે વિસર્જન તો એકવાર કૃત્રિમ તળાવમાં થઈ જાય છે, પછી ભગવાનને બીજે દિવસે ભૂલી જવાય છે કે ભગવાન કયા વિસર્જન કર્યા, ભગવાનની શું હાલત છે. આવી રીતે કચરાના ઢગલા બનાવીને અહીંથી તઈ, તઈથી તઈ. આ તો પવને ના પકડ્યા હોત તો માતાજીને દફનાઈ દીધા હોત. આજે માતાજી માટે એટલું લડ્યા, એટલું કર્યું પવનને ને ત્યાંના સંગમ વિસ્તારના તમામ રહીશો, યુવાનોએ, તારે ભગવાન અહીંયા સુધી પહોંચ્યા છે. અત્યારે ગોરવા દશામાં મંદિરે રાત્રે 3-4 વાગે રાત્રે માતાજીને અહીંયા દશામાના મંદિરમાં વિસર્જન કરી રહ્યા છે. આ હિન્દુ યુવાનો ભેગા થઈને કે ભાઈ ધર્મ માટે બોલવું પડશે, લડવું પડશે. પણ આ સાલાઓ તો હવે એવું લાગે છે રાત્રે પણ પેલા બોટમાં આવું કર્યું, પેલામાં આવું કર્યું, ફેલિયર કર્યું, આખું વડોદરા ડૂબાડ્યું. એ જે માતાજીએ આ તમે જુઓ, જેને આખું વડોદરા ડુબાડ્યું એ માતાજીને ડુબાડવા નથી માંગતા, એ લોકો દફનાવવા માંગે છે. અને દફનાઈને ત્યાંથી જ ક્યાંથી કાઢી મૂર્તિ તમે કહો પવનભાઈ?
વોર્ડ નંબર 4 જે પૂર્વ ઝોનની કચેરી આવી છે, જે ઝોનના અંદર એ ઝોનના ડેપ્યુટી કમિશનર બેસે, આસિસ્ટન્ટ કમિશનર બેસે, ઘણા અધિકારીઓ બેસે, એ છતાં એ વોર્ડ ઓફિસની પાછળ જ્યાં આખા વોર્ડ ઓફિસનો કચરો ઠલવાતો હોય એવી જગ્યા ઉપર અડધી રાતે ખાડો ખોદીને માતાજીને ત્યાં નાખવાનું કામ કરતા હતા. આ સરકાર ચોર સરકાર થઈ ગઈ છે. કેમ કે હર્ષ સંઘવી પબ્લિક મારે ના એના બીકે રાતે અંધારામાં આવે, વડોદરા શહેરના કમિશનર લોકો ગાળો ના આપેલા અંધારામાં નીકળે. અને હદ તો એ થઈ ગઈ કે આપણા ધર્મ અને આસ્થાના પર્વ દશામાને જે લોકોએ પાછલા દિવસોમાં રઝળતા મૂક્યા હતા, એના પછી સદબુદ્ધિ આપી કે નહીં આપી તો એ જ જાણે, પણ આજે ફરી અડધી રાતે ચોરોની જેમ માતાજીને ખાડો કરીને અને એમાં નાખવાનું કૃત્ય કરી રહ્યા હતા. આ તો મને એવું લાગે છે કે ગણપતિ બાપ્પાએ મને એ સ્થળ પર અચાનક મોકલી આપ્યો, કારણ કે જે વ્યથા અને જે પરિસ્થિતિ દશામાની થઈ, બાપ્પા નથી ચાહતા કે એમની થાય, તો એ એમના પોતાના આ પરિસ્થિતિનો અનુભવ ના કરવા પડે એના માટે અમને જાગૃત કરીને મોકલ્યો કે મારી માને બચાવો અને મારા તહેવાર આવી રહ્યા છે, મારા માટે પણ કંઈ કરો, એવી અમને સદબુદ્ધિ આપીને સ્થળે મોકલ્યો. અને આ કોર્પોરેશન અને આ અધિકારીઓ જે હિન્દુ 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 કઈ કહીને સત્તા 30 વર્ષથી ચલાવી રહ્યા છે, એ કેટલા સાચા હિન્દુ છે. અને જોડે જોડે હિન્દુ લખીને જે સંગઠનો ચલાવે છે ને, એ ચોર સંગઠનોને બી કહેવા માંગુ છું કે ફક્ત ભાજપની રેલીઓમાં જવા માટે હિન્દુ સંગઠન ના લખાવો. હિન્દુ સંગઠનનું સત્ય કામ આ તહેવારોને હાચવવાનું અને બચાવવાનું હોય છે, ના કે ભાજપની પાછળ રેલીઓ લઈને ફરવાનું. આ તમામ નકલી હિન્દુઓ જાગીને અને હકીકતમાં હિન્દુ ધર્મને બચાવવા માટે જાગૃત થાય એ જ અમારી આ અપીલ છે. અને આવનાર દિવસોમાં ગણપતિ આવે છે અને આ પરિસ્થિતિ કાયમ રહી તો બધા જ વોર્ડ ઓફિસોમાં અને બધા જ ઝોનોમાં ટપલી દાવ મંડળના છોકરાઓ કરે તો નવાઈ નહીં.
વડોદરા શહેરના દરેક મંડળોએ વિચારવું પડશે કે આવી રીતે નહીં ચાલે અને આની સામે તમામ લોકોનો સખત વિરોધ છે કે આવા રાતના ટાઈમ પર આ કોર્પોરેશન જે કૌભાંડ કરે છે એ બંધ કરી દે. કમિશનરને કહે છે, જે કોઈ એના લાગતા વળગતા હોય, મેયર, બિયર, ચેરમેન, બેરમેન, આ બધાને કહીએ છે આ વસ્તુ બંધ થવી જોઈએ.